હેલો દોસ્તો, તો જોઈ લો આજે વિરમગામ બોર્ડરમાં આવ્યા હતા. તો આ મૂનસર તળાવ છે અને મૂનસર તળાવ બહુ જ જૂનું છે. તો દોસ્તો, એમાં એક રાજાએ બનાવ્યું હતું, પણ અહીંયા બાબરા ભૂતે બનાવેલું છે. તો એક જ રાતમાં આ મંદિર બનાવેલું છે બાબરા ભૂતે. તો તમે એના દર્શન કરી જુઓ છો અને જોઈ લો આ તો નજારો બેસ્ટ છે. અને દોસ્તો, તમારે પણ જો અહીં આવવું હોય ફરવા માટે તો આવી શકો છો. અહીંયા જો બે ખિસકોલી પણ બેઠી છે. તો દોસ્તો, અહીંયા જોઈ શકો છો તમે, તમે પણ અહીંયા દર્શન કરવા આવજો. તો ચાલો દોસ્તો, મળીએ ત્યારે. જય માતાજી. અને મારી ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને થોડો ટ્રેક્ટર વગેરેનો પણ અવાજ આવે છે, કારણ કે વાહન પણ બાજુમાં ચાલુ છે. દોસ્તો, આજે ઓર્ડર થોડો ટાઈમ મળી ગયો છે એટલે ઉતારી લીધું છે. અને આ મેલડી માતાના મંદિર છે, ત્યાં દર્શન કરી લો. એકદમ ગોલ્ડન ટેમ્પલ છે આ, ગોલ્ડન. તો જોઈ લો, આ જારીની અંદર અત્યારે બંધ છે, દરવાજા ખુલ્યા નતા. અને આ મંદિર અડધો ભાગ છે તો પાણીમાં જ છે. તો જોઈ લો દોસ્તો, બહુ જ જૂના પથ્થર છે આ, બહુ જ પ્રાચીન મંદિર છે આ રહ્યું. તો તમે જોઈ શકો છો. અને આ મંદિરે હું નીચે જઈને પણ તમને દર્શન કરાવું. તો આ પાણીમાં છે અને એક મંદિર ઉપર છે. અને આ બહુ જ જૂના પથ્થર છે, કારણ કે બાબરા ભૂતે બનાવેલું છે એક જ રાતમાં. તો જોઈ લો દોસ્તો. અને આ મારો ભાઈ છે. તો અમે બધા પણ સાથે એક સાથે જ આવ્યા હતા ઓર્ડરમાં. તો તમે નજારો જોઈ શકો. તો દોસ્તો જોઈ લો, આ મેલડી માતાનું મંદિર છે અને આને વિરમગામનું ફેમસ મંદિર છે આ. તો ત્યાં ચારો તરફ તમે જોઈ શકો છો દોસ્તો. તો જે આ મંદિર છે એ બહુ જ જૂના છે અને આ મૂનસર તળાવ આનું નામ છે.
મૂનસર તળાવ
અને જે આ મંદિર તમને દેખાય છે, આખું મંદિરને ઓલ સ્ટ્રક્ચર જે બનાવ્યું છે તે એક જ રાતમાં બનાવ્યું હતું અને એક જ રાતમાં બનાવ્યું હતું, એ બાબરા ભૂતે બનાવેલું છે. તો અહીંયા એવું કહેવાય છે કે રાજા હતો, એ રાજા વખતનું આ બનાવેલું છે. બહુ પ્રાચીન મંદિર છે. તો દોસ્તો, આ પાણી છે કોઈ દિવસ ખાલી જ થતું નથી, વરસાદ આવે કે ના આવે આ પાણી એવું ને એવું જ રહે છે. કયા કે અહીંયા માતાનું એટલું સાથ છે. તો દોસ્તો જોઈ લો, આ વિરમગામ છે.
ફરતે મંદિર પણ છે.
અને ફરતી બાજુ જે પણ મંદિર દેખાય છે દોસ્તો, અહીંયા બહુ જ મંદિર છે, કોઈ ગણતરી જ નથી. તો ઘણા બધા મંદિર છે ફરતી બાજુ, કારણ કે આ બહુ પ્રાચીન મંદિર છે અને આ બાબરા ભૂતે બનાવેલા છે એક જ રાતમાં. ચાલો દોસ્તો, તો ચાલો દોસ્તો, તો આ તમે પણ આવજો અને અહીંયા દર્શન કરવા એકવાર જરૂરથી આવો, કારણ કે જોઈ શકો છો નજારો પણ સારો છે અને પ્રાચીન મંદિર છે, તો એકવાર તો દર્શન બની જ શકે છે. તો દોસ્તો, જરૂરથી આવજો મારે, કારણ કે મંદિરના હું અમુક બ્લોગ બનાવું છું તો અલગ અલગ ધામના બનાવું છું, તો દોસ્તો એ પણ તમને ઇન્ફોર્મેશન મળતી રહેશે. ચાલો, જય માતાજી.